હવે વાળાને મોકલશે ને તો શેર થશે, શેર નહીં થતું લોકેશન. આ ધીરુભાઈ મોકલું છે, તમે એ શેર નહીં થતું પેલા. આ પાઇપ કાઢજો નીચેથી.
પેલા ઘર में પકડાય એવું પેલા પાછળ.
આ પાઇપ કાઢજો નીચેથી.
જસવંતભાઈ અંબાલાલ પરમાર છે. હું કાવા ગામનો રહીશ છું. મારા ઘરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી છે. જ્યારે મને ખબર નથી, પણ મારા નાના ભાઈ આવી અને મને કહ્યું કે મોટા ભાઈ, આગ લાગી છે ઘરમાં. તો હું ઘરેથી આવી અને જોયું તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધેલું હતું. તે વખતે અમે અને મારા ફળિયાના તમામ વડીલો મળીને અમે આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો. તે ટાઈમે આગ કાબૂમાં ના આવી. તરત જ અમારા સરપંચ સાહેબને ફોન કરી અને સરપંચ સાહેબે ફાયર બ્રિગેડવાળાને ફોન કરી અને 4થી 5 ફાયર બ્રિગેડવાળાને બોલાવી લીધેલા અને 3થી 4 કલાક બાદ એ આગ કાબૂમાં આવી.
જંબુસર તાલુકાના કાવા ગામથી સરપંચ હું કલ્પેશ કુમાર કનકસિંહ ગોહિલ. આજ રોજ 7:30 વાગ્યામાં વણકરવાસમાં આગ લાગવાની ઘટના બની હતી. મને જાણ થતાં હું તરત ઘટના સ્થળે પહોંચ્યો. ત્યાંથી જંબુસર નગરપાલિકાને મેં જાણ કરી તો જંબુસર નગરપાલિકા દ્વારા એમને ફાયર વિભાગની ટીમ સાથે સહિત એ લોકો કાવા ગામે પહોંચી ગયા હતા. પણ છતાં આગ પર કાબૂ ના મેળવતા PI Industries Limited, PGP Glass, ONGC Vasetha દ્વારા તેમની ટીમો પણ અહીંયા મદદરૂપે આવી ગઈ હતી. આમાં આગ પર કાબૂ 2-2.5 કલાકનો સમય બાદ આગ પર કાબૂ મેળવ્યો. આમાં કોઈ માનવહાનિ થઈ નથી. અંદર જે લાકડા જૂના જે હતા એ બળીને ખાખ થઈ ગયા છે અને જંબુસર તાલુકામાં મામલતદારશ્રી અને પોલીસ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
અને ઘર વખરી જે હતી, લાકડા, માલ સામાન, આ બધું બળીને ખાખ થઈ ગયું છે.